હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર દસ વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર આઠ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બેના પ્રશ્ન નંબર ચાર, પ્રશ્ન નંબર પાંચ અને પ્રશ્ન નંબર છ સોલ્વ કરીશું. એમાં પ્રશ્ન નંબર ચાર અને પ્રશ્ન નંબર પાંચ સાબિતીના દાખલા છે અને પ્રશ્ન નંબર છ તો સાવ સિમ્પલ દાખલો છે. આગળ બે દાખલા ગણ્યા છે એવો જ દાખલો છે, એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને આ સાબિતીના દાખલા પણ સાવ સરળ જ છે, બે સ્ટેપમાં પૂર્ણ થઈ જશે, પણ તમારે લેક્ચરને ધ્યાનથી જોવો પડશે એના માટે. તો ચલો આપણે રકમને વાંચીએ અને પછી એનો ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને પ્રશ્ન નંબર ચારમાં શું કીધું છે? પ્રશ્ન નંબર ચાર, સાબિત કરો કે વર્તુળના વ્યાસના અંત્યબિંદુએ દોરેલા સ્પર્શકો પરસ્પર સમાંતર હોય છે. પરસ્પર એટલે કે એકબીજાને સમાંતર હોય છે, બીજા કોઈને સમાંતર નહીં, પણ એકબીજાને પરસ્પર સમાંતર હોય છે. તો અહીંયા સૌપ્રથમ તો આપણે શું કરીશું? એક વર્તુળ દોરીશું. તો આ ધારો કે આપણા જોડે કોઈ વર્તુળ છે. હવે એમાં આપણને શું કીધું છે કે વ્યાસના અંત્ય બિંદુઓ, એટલે અહીંયા આપણે એક વ્યાસ લઈશું મધ્યમાંથી. ધારો કે આ આપણું કેન્દ્ર છે. વ્યાસ હંમેશા કેન્દ્રમાંથી જ પસાર થાય, બે ત્રિજ્યાઓ ભેગી થાય એટલે વ્યાસ થાય. સમજણ પડી ગઈ? આ આપણું કેન્દ્ર છે. આ ધારો કે વ્યાસનું બિંદુ છે, જેને આપણે એમ નામ આપી દઈએ, અને અહીંયા નીચેનું બિંદુ છે એને આપણે એન નામ આપી દઈએ. ઉપર આપણે સ્પર્શક દોરીએ, કેમ કે વ્યાસના અંત્ય બિંદુમાંથી આપણે બે સ્પર્શક દોરવાના છે. આ સ્પર્શક ધારો કે એ અને બી રેખા છે, અને નીચે જે સ્પર્શક છે જે એન સ્પર્શ બિંદુમાંથી પસાર થાય છે એ ધારો કે સી અને ડી છે. સમજણ પડી ગઈ? આપણે આકૃતિ દોરી દોરી દીધી જે આપણને રકમમાં આપેલું હતું એના આધારે. હવે આપણે શું સાબિત કરવાનું છે કે એ બી અને સીડી જે સ્પર્શક છે એ એકબીજાને સમાંતર હોવા જોઈએ. તો અહીંયા જો સાબિતી છે એટલે આપણે પક્ષ સાધ્ય લખવું પડે. તો સૌપ્રથમ આપણે પક્ષ લખીશું. જે પણ તમને રકમમાં આપેલું હોય એ તમારી ભાષામાં લખવાનું છે, પણ પછી ઘરની ભાષા ચાલશે નહીં, તમારે ગાણિતિક ભાષામાં લખવું પડે, પણ તમને જેવી રીતે ફાવે એવી રીતે તમે લખી શકો છો. એવું નહીં કે તમારે સેમ ટુ સેમ મારા જેવું જ લખવું જરૂરી છે. તો ચલો સૌપ્રથમ આપણે શું કર્યું કે ઓ કેન્દ્રવાળું એક વર્તુળ છે અને એમાં એમ એન શું છે એ વર્તુળનો વ્યાસ છે. તો ચલો લખી દઈએ, એમ એન એ ઓ કેન્દ્રવાળા વર્તુળનો વ્યાસ છે. સરખી રીતે લખી દઈએ આપણે, વ્યાસ વ્યાસ છે. હવે જો પછી આપણે શું દોર્યું તો કે જે વ્યાસનું અંત્યબિંદુ એમ છે એને સ્પર્શતો સ્પર્શક એ બી પસાર થાય છે. તો લખી દઈએ કે વ્યાસના અંત્યબિંદુ એમને સ્પર્શતો સ્પર્શક એ બી છે, એ બી છે. અને આ નીચે જુઓ, નીચે જે વ્યાસનું અંત્યબિંદુ એન છે એને સ્પર્શતો સ્પર્શક કયો છે? તો સીડી છે. તો લખી દઈએ કે વ્યાસના અંત્યબિંદુ એનને સ્પર્શતો સ્પર્શક સીડી છે. તો આ આપણો અહીંયા પક્ષ પૂર્ણ થઈ ગયું. હવે આપણે સાધ્ય લખીશું. સાધ્યમાં આપણે શું લખીશું? જે પણ આપણે સાબિત કરવાનું હોય એ આપણે સાધ્યમાં લખીશું અહીંયા. તો હવે જો આપણે સાબિત શું કરવાનું છે કે જે આ બંને સ્પર્શક છે એકબીજાને સમાંતર હોય, તો આપણા સ્પર્શક કયા છે? એ બી અને સીડી. તો ચલો લખી દઈએ કે એ બી સમાંતર સીડી આપણે સાબિત કરવાનું છે. તો એ બી વચ્ચે સમાંતરની સંજ્ઞા અને અહીંયા સીડી, આ આપણે છેલ્લે સાબિત કરવાનું છે. તો હવે ચલો આપણે સાબિતી લખી દઈએ. તો સાબિતી આપણે અહીંયા કરીશું, સાબિતી. તો જો અહીંયા મેં તમને પ્રમેય દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે તમને ખાસ યાદ રાખવાનું કીધું હતું. દરેક લેક્ચરમાં કહું છું કે પ્રમેય દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે ખાસ યાદ રાખજો. તો અહીંયા જો આ આપણી શું છે, જો અહીંયા આ ઓએમ આપણી ત્રિ ત્રિજ્યા થશે વર્તુળ, કેમ કે વ્યાસનું અડધું ત્રિજ્યા થાય, તો આ ત્રિજ્યા અને આ એ બી આપણો સ્પર્શક છે. તો એના વચ્ચે કેટલાનો ખૂણો બનશે? કાટખૂણો હોય, કેમ કે લંબ બને, તો અહીંયા નેવુંનો ખૂણો બનશે. બને તો કે હા બને. તો આપણો ખૂણો કયો? ખૂણો ઓ એમ એ કેટલાનો બનશે? નેવું અંશનો ખૂણો બનશે. તો ચલો લખી દઈએ કે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ, તો અહીંયા ખૂણો ઓ એમ એ બરાબર નેવું અંશ, કૌંસમાં લખી દઈએ પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ. સમજણ પડી ગઈ? હવે જો આજે આપણે આને લાંબુ કરી લઈએ તો આ આપણો ખૂણો પણ નેવુંનો જ થાય. કયો ખૂણો? તો આપણે એનથી શરૂઆત કરીએ, કેમ કે વ્યાસ તો સીધી રેખામાં જ હોય, તો એન એમ એ, એન એનથી શરૂઆત કરીએ એટલે એન એમ એ, તો એ પણ નેવુંનો થશે, કેમ કે આપણે ઓની જગ્યાએ એન સુધી લંબાઈ દીધું છે. તો લખી દઈએ કે તેથી તેથી ખૂણો એન એમ એ બરાબર નેવું અંશ થાય. આને આપણે સમીકરણ એક નામ આપી દઈએ. હવે જો આ નીચે પણ આપણી ત્રિજ્યા થશે. કઈ ત્રિજ્યા થશે તમને બતાવું છું સરખી રીતે. જો આ આપણી ત્રિજ્યા થશે કઈ? તો કે ઓ એન આપણી ત્રિજ્યા થશે અને વ્યાસ આપણો એટલે સ્પર્શક શું છે આપણો? અહીંયા સીડી સ્પર્શક છે. તો એના વચ્ચે કેટલાનો ખૂણો રચાશે? તો નેવુંનો ખૂણો રચાશે. તમે આ સાઈડ પણ લઈ શકો છો કે ઓ એન સી અને ઓ એન ડી, તમે કોઈ પણ નેવુંનો ખૂણો લઈ શકો છો. પણ અહીંયા આપણે યુગ્મ કોણની જરૂર છે, એટલે આપણે અહીંયા ઝેડ આકાર રચવાનો છે, એટલે આપણે આગળ પેલી સાઈડ લીધું તો અહીંયા આપણે આ સાઈડ લઈશું. તમને આગળ સમજાવું છું કેમ આ સાઈડ લીધું છે. તો અહીંયા જો આપણો કયો ખૂણો નેવુંનો બન્યો? O N D. તો લખી દઈએ કે ખૂણો ઓ એન ડી બરાબર નેવું અંશનો ખૂણો રચાય છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા ખૂણો ઓ, સરખી રીતે લખી દઈએ, ખૂણો ઓ એન ડી બરાબર નેવું અંશ, કેમ કે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ, એટલે કે ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચે રચાતો ખૂણો હંમેશા કાટખૂણો હોય છે. તો હવે જો આગળ આપણે જેમ કીધું એમ અહીંયા પણ એવું જ થશે કે અહીંયા આપણે શરૂઆત ધારો કે ઓથી કરતા હતા, આપણે ઓ એન અને ડી લીધું, તો અહીંયા આપણે એમથી શરૂઆત કરીએ તો પણ ચાલે, કેમ કે એમ એન ડી એ પણ નેવુંનો જ થાય. સમજ પડી ગઈ? તો આપણે લખી શકીએ. તો ચલો આપણે લખી દઈએ કે એમ એન અને ડી બરાબર નેવું અંશ. તો ચલો લખી દઈએ કે તેથી ખૂણો એમ એન ડી બરાબર નેવું અંશનો થાય. હવે આને આપણે સમીકરણ નંબર બે નામ આપી દઈએ. તો હવે જો આ સમીકરણ એક અને સમીકરણ બે ઉપરથી જો બંને નેવુંના ખૂણા છે તો બંને સરખા હશે, તો આપણે લખી શકીએ કે સમીકરણ એક અને સમીકરણ બે પરથી શું થાય? તો બંને ખૂણા સરખા છે. તો ચલો લખીએ કે સમીકરણ એક અને સમીકરણ બે પરથી શું થશે અહીંયા? તો ખૂણો એન એમ એ બરાબર ખૂણો એમ એન ડી, આ બંને ખૂણા સરખા થાય. હવે જો અહીંયા આપણે જો તમને દોરીને સમજાવું છું કે આ આપણી બે રેખા છે. ધારો કે અહીંયા આપણી આપણે શું ધોરણ નવમાં શીખ્યા હતા કે બે સમાંતર રેખા હોય એની કોઈ છેદિકા હોય, અહીંયા ધારો કે આપણી છેદિકા છે તો એના યુગ્મકોણના માપ સરખા હોય તો યુગ્મકોણ કેવી રીતે રચાય? તો અહીંયા ઝેડ આકાર હોય તો યુગ્મકોણ રચાય, એટલે કે આ ખૂણાનું માપ અને આ ખૂણાનું માપ સરખું હોય, પણ ક્યારે? જ્યારે આ બે સમાંતર રેખાઓ હોય ત્યારે. હવે જો અહીંયા આપણને જો યુગ્મકોણ તો રચાય છે, ઝેડ આકાર રચાય છે, તો જો આપણે શરૂઆત કરીએ તો આપણે એથી શરૂઆત કરીએ તો એ એમ પછી આ એન અને ડી, જો ઝેડ આકાર રચાય છે પણ સીધો ઝેડ આકાર રચાય છે. એમાં જો આ જે ખૂણો આપણે લીધો, આ ખૂણો અને આ ખૂણો, એટલે કે આપણે કયો ખૂણો લીધો? એન એમ એ અને એમ એન ડી, એ બંને સરખા થયા, તો આ બંને યુગ્મ કોણો છે. તો હવે આપણે ઉલટું કહી શકીએ. પહેલાં કેવું હતું કે સમાંતર રેખાની છેદિકા વડે યુગ્મ કોણો રચાય સમાન હોય, તો યુગ્મ કોણો સમાન હોય તો આ જે સમાંતર રેખાઓ છે એટલે કે એ બી અને સીડી એ સમાંતર રેખા બનશે. તો ચલો આપણે એને લખી દઈએ આપણી ભાષામાં. તો ચલો નીચે લખી દઈએ. શું લખીશું અહીંયા કે અહીં એમ એન, એમ એન શું હતું? આપણો વ્યાસ હતો, એટલે કે એમ એન છેદિકા બનશે, એમ એન એ એ બી અને સીડીની છેદિકા છે, તેથી તે ખૂણો એન એમ એ અને બીજો કયો ખૂણો છે? એમ એન ડી, અને ખૂણો એમ એન ડી એ યુગ્મ કોણની જોડ છે. હવે યુગ્મકોણની જોડ છે એટલે બંનેનું માપ સરખું છે, તેથી તે સમાન છે, એટલે કે તેનું મૂલ્ય સમાન છે. અને જો યુગ્મકોણ છે, મૂલ્ય સમાન છે, તેથી ક્યારે આ યુગ્મકોણ રચાય અને મૂલ્ય સમાન હોય? જ્યારે બે સમાંતર રેખાઓ હોય ત્યારે. તો આપણે લખી શકીએ કે તેથી એ બી સમાંતર સીડી થાય છે. સમજણ પડી ગઈ? જે આપણે સાબિત કરવાનું હતું એ સિમ્પલી સાબિત થઈ ગયું છે, એ બી સમાંતર સીડી. તો અહીંયા આપણો પ્રશ્ન નંબર ચાર પૂર્ણ થઈ ગયો. સિમ્પલ દાખલો છે, તમારે બે ત્રણ વાર લખી લખીને પ્રેક્ટિસ કરવાની જરૂર છે. તો તમે બે ત્રણ વાર પ્રેક્ટિસ કરશો, તમારા કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે, તો તમને આવડી જશે. ખાલી તમને લખવાની સ્કિલ હોવી જોઈએ. તમને તમે ડરશો તો તમને નહીં આવડે, પણ તમે ડર્યા વગર જો પ્રેક્ટિસ કરશો તમને આ સિમ્પલી આવડી જશે. તો આગળનો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ, પ્રશ્ન નંબર પાંચ. તો એમાં આપણને શું આપેલું છે? ચલો રકમ વાંચીએ અને એનો પણ આપણે ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન પાંચ, સાબિત કરો કે વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. તો આ શું છે? પ્રમેય દસ પોઈન્ટ એકનું ઉલટું છે. પ્રમેય દસ પોઈન્ટ એકમાં ઉલટું શું, એટલે ઉલટું શું છે? જો કે કેન્દ્રમાંથી પસાર થતી ત્રિજ ત્રિજ્યા વર્તુળના સ્પર્શકને લંબ હોય છે. હવે અહીંયા શું કીધું છે કે સ્પર્શ બિંદુમાંથી દોરેલો સ્પર્શક કેન્દ્રમાંથી પસાર થાય છે. તો આપણે ઉલટું સાબિત કરવાનું છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી લઈએ. તો અહીંયા સૌપ્રથમ તો આપણે એક આ વર્તુળ દોરીશું. તો આપણો એક વર્તુળ છે. હવે અહીંયા એને આપણે સ્પર્શક દોરીએ. તો ચલો આ આપણો એક સ્પર્શક છે. ચલો સિમ્પલી આપણે સ્પર્શક દોરી દીધો. હવે જો ધારો કે અહીંયા એનું કેન્દ્ર ઓ છે, ઓ કેન્દ્રવાળું છે. હવે શું કીધું છે આપણને કે વર્તુળના સ્પર્શકનું સ્પર્શ બિંદુ. ધારો કે અહીંયા આપણું સ્પર્શક શું છે? આપણું એ બી સ્પર્શક છે. ધારો કે અહીંયા એનું સ્પર્શ બિંદુ પી છે, ઓ કેન્દ્ર છે. હવે આપણે એના લંબ લંબ પસાર દોરીએ તો એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે એવું આપણે સાબિત કરવાનું છે. અહીંયા ઓમાંથી પસાર થાય છે એવું. ચલો સિમ્પલી આપણે સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો આપણે પક્ષમાં શું લખીશું? હવે જો પક્ષમાં આપણે જે પણ આકૃતિ દોરી એના આધારે આપણે લખવાનું છે. તમે રકમમાં જે પણ આપેલું હોય એના આધારે લખવાનું છે પક્ષ. તો પક્ષમાં જો આપણે અહીંયા પહેલાં તો ઓ કેન્દ્રવાળું વર્તુળ છે અને એનો સ્પર્શક શું છે? એ બી છે. તો ચલો લખી દઈએ કે ઓ કેન્દ્રવાળા વર્તુળનો સ્પર્શક એ બી છે. આ સ્પર્શક છે કે જે પી બિંદુએ વર્તુળને સ્પર્શે છે, એટલે કે સ્પર્શ બિંદુ છે પી, પી બિંદુએ વર્તુળને સ્પર્શે છે.
અને સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ લંબ દોરેલો છે, એટલે કે આ નેવુંનો ખૂણો અહીંયા દોરેલો છે. અહીંયા હજુ કેન્દ્રમાંથી પસાર થાય છે એવું આપણે સાબિત નથી કર્યું, પણ આપણે સાબિત કરવાનું છે આગળ. તો ઓમાંથી પસાર થશે કે નહીં આપણે સાબિત કરીશું, પણ અહીંયા ખાલી આપણે હાલ લંબ જ દોર્યું છે. પક્ષમાં તમારે લંબ જ દોરવાનું છે, એમ નથી લખવાનું કે ઓ કેન્દ્રમાંથી પસાર થાય છે, એ તો આપણે સાબિત કરવાનું છે. તો ચલો લખી દઈએ કે સ્પર્શ બિંદુ પીમાંથી વર્તુળને લંબ દોરેલ છે. તો બસ આટલું આપણે પક્ષમાં જે આપેલું હતું એ લખી દીધું છે. હવે આપણે અહીંયા સાધ્ય લખીશું. તો સાધ્યમાં શું લખીશું? જે પણ આપણે સાબિત કરવાનું હોય આપણે સાબિત કરીશું. એટલે આપણે શું સાબિત કરવાનું છે? જુઓ, અહીંયા આપણે રકમમાં શું આપેલું હતું કે વર્તુળના જે જે સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ છે એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. તો ચલો લખી દઈએ કે સ્પર્શ બિંદુ પીમાંથી દોરેલ લંબ વર્તુળના કેન્દ્ર ઓમાંથી પસાર થાય છે. આવું આપણે સાબિત કરવાનું છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી દઈએ. તો અહીંયા હવે આપણે સાબિતી લખીશું. તો સાબિતીમાં શું આવશે? અહીંયા જુઓ, અહીંયા આપણે ઉલટી ધારણા કરીશું. આપણે જે પહેલું ચેપ્ટર હતું એમ એમાં આપણે સાબિતીના દાખલા હતા કે વર્ગમૂળ સાત સમય સંખ્યા છે, આપણે ઉલટું સાબિત કરતા કે સમય સંખ્યા નથી, અસમય સંખ્યા નથી. તો અહીંયા કેવું આવશે? જો હવે આપણે કે આ જે લંબ દોરેલો છે એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો નથી. ધારો કે અહીંયા બિંદુ છે કોઈ, અહીંયા ક્યુ બિંદુમાંથી પસાર થાય છે એવું આપણે સાબિત કરીએ. તો જો હવે શું બનશે? જો ક્યુમાંથી પસાર થાય છે પણ આ ક્યુ પી બી એ નેવુંનો ખૂણો બનશે. કેમ? કેમ કે આપણે અહીંયા લંબ દોર્યો છે, અહીંયા છે નહીં નેવુંનો ખૂણો, પણ આપણે લખવું પડશે કેમ કે એવું આપણે ધારણા કરી છે. તો ચલો લખીએ આપણે, જે પણ તમને સમજાવ્યું એ હવે આપણે લખી દઈએ કે ધારો કે સ્પર્શ બિંદુ પીમાંથી દોરેલ લંબ વર્તુળના કેન્દ્ર ઓમાંથી પસાર થતો નથી. એટલે આપણે ઉલટી ધારણા કરીશું, પણ બિંદુ ક્યુમાંથી પસાર થાય છે. હવે અહીંયા તમે આ લાઈન લખો ને એની પહેલાં તમારે અહીંયા ધારો કે એવું લખવું પડે, કેમ કે આપણે ધારણા કરી છે. ડાયરેક્ટ આ તો જો તમે ડાયરેક્ટ લખો તો એ તમારું સાબિતીમાં આવી જશે કે આ સાચું છે, આ સાચું નથી. આપણે ધારણા કરી છે ધારવા માટે, સમજણ પડી ગઈ? તો હવે જો જે આપણો ખૂણો છે ક્યુ પી બી એ કેટલાનો થશે? નેવું અંશનો થશે, કેમ કે લંબ છે. અહીંયા તો નેવું કરતાં નાનો જ છે, પણ આપણે ધારણા કરી આપણે લખવું પડશે ખૂણો ક્યુ પી બી એ નેવું અંશનો ખૂણો છે. તો ચલો લખી દઈએ કે તેથી ખૂણો ક્યુ પી બી બરાબર નેવું અંશ હોવું જોઈએ હોવું જોઈએ કેમ કે લંબ છે એટલે. અને અહીંયા જો પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ શું થાય? પરંતુ પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ શું થશે? જે આપણી ત્રિજ્યા છે, એટલે કે ત્રિજ્યા શું છે? અહીંયા ઓપી ત્રિજ્યા છે અને અહીંયા એ બી સ્પર્શક છે, તો એના વચ્ચે કેટલાનો ખૂણો બને? નેવુંનો ખૂણો બને. તો અહીંયા આપણું ઓ પી બી એ પણ નેવુંનો બનશે. તો લખી દઈએ કે મુજબ ખૂણો O sorry O P B બરાબર નેવું અંશનો ખૂણો થાય. આ કેના આધારે થયું? પ્રમેય દસ પોઈન્ટ એકના આધારે. અને ઉપર કેના આધારે થયું? તો આપણે ધારણા કરી હતી એના આધારે. પણ અહીંયા જો એક જ અર્ધતલમાં અલગ અલગ ખૂણા એટલે કે અલગ અલગ બિંદુમાંથી નેવુંનો ખૂણો રચાય નહીં, કેમ કે અહીંયા જો આ વચ્ચે પી છે, અહીંયા પણ પી છે, તો પી પી તો નેવુંનો ખૂણો છે, પણ અહીંયા જો બિંદુ ક્યુમાંથી આવે છે અને અહીંયા ઓમાંથી આવે છે, તો અલગ અલગ બિંદુમાંથી નેવુંનો ખૂણો રચાય નહીં. તો આપણે લખી દઈએ કે એક જ અર્ધ તલમાંથી બે બિંદુઓ સમાન ખૂણા સાથે શક્ય નથી. હવે આ શક્ય નથી તો આપણી ધારણા ખોટી છે, કેમ કે આ પ્રમેય તો સાચો જ છે, કેમ કે પ્રમેય તો આપણે સાબિત કર્યો એટલે સાચો છે, પણ આપણે જે ધારણા કરી છે કે ક્યુ બિંદુમાંથી પસાર થાય છે એ આપણી ધારણા ખોટી છે. તો આપણે લખી દઈએ કે આપણી ધારણા ખોટી છે. તેથી સાબિત થાય છે કે સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. તો ચલો આપણે અહીંયા આપણે લખી દઈએ કે તેથી આપણી ધારણા ખોટી સાબિત થાય છે અને સ્પર્શ બિંદુ પીમાંથી દોરેલો સ્પર્શક વર્તુળના કેન્દ્ર ઓમાંથી પસાર થાય છે. તો અહીંયા જો આપણે ધારો કે ક્યુની જગ્યાએ અહીંયા કોઈ આર બિંદુ લઈએ, ધારો કે આ સાઈડ આર બિંદુ લઈએ, તો શું એ નેવુંનો ખૂણો બનશે? જો આ જે ક્યુ વડે ખૂણો બનશે એ નેવું કરતાં નાનો હશે, આર વડે ખૂણો બનશે એ નેવું કરતાં મોટો હશે. નેવુંનો ખૂણો ક્યારે રચાશે? જ્યારે ઓમાંથી પસાર થશે ત્યારે જ નેવુંનો ખૂણો રચાશે. એટલે આપણે ગમે તે ધારણા કરશો, તમે ક્યુ વડે ધારણા કરો કે આર વડે ધારણા કરો, આપણી ધારણા ખોટી પડવાની છે. સમજણ પડી ગઈ? તો અહીંયા સિમ્પલી સાબિત થઈ ગયું કે સ્પર્શક.
થી દોરેલો એટલે સ્પર્શ બિંદુમાંથી પસાર થતો લંબ એ હંમેશા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે, જે પ્રમેય દસ પોઈન્ટ એકનું ઉલટું છે. દસ પોઈન્ટ એકમાં કેવું હતું કે ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચે નેવુંનો ખૂણો રચાય છે. હવે નેવુંનો ખૂણો રચાય છે પણ એ ત્રિજ્યા હોવી જોઈએ, એટલે કે કેન્દ્રમાંથી પસાર થતું હોવું જોઈએ. સમજણ પડી ગઈ? તો ચલો આપણે આગળનો દાખલો ગણીએ. આગળનો દાખલો તો સાવ સિમ્પલ દાખલો છે, ગણતરીનો દાખલો છે. પ્રશ્ન નંબર છ, એમાં આપણને શું આપેલું છે? તો આપણે રકમ વાંચીએ અને એનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર છ, વર્તુળના કેન્દ્રથી પાંચ સેમી અંતરે આવેલા બિંદુ એથી દોરેલા સ્પર્શકની લંબાઈ ચાર સેમી છે, તો વર્તુળની ત્રિજ્યા શોધો. તો અહીંયા આપણે આકૃતિના આધારે સમજીશું. તો ચલો અહીંયા આપણે આકૃતિ દોરીએ. ધારો કે આ આપણું એક વર્તુળ છે, સરખી રીતે દોરી લઈએ. આપણું આ એક વર્તુળ છે અને અહીંયા ધારો કે એનું કેન્દ્ર છે, કેન્દ્ર ઓ આપણે લઈ લઈએ. ચલો આ એનું કેન્દ્ર છે. હવે આપણને શું કીધું છે કે વર્તુળના કેન્દ્રથી પાંચ સેમી અંતરે આવેલું એક બિંદુ, એટલે અહીંયા પાંચ સેમી અંતરે કોઈ ધારો કે બિંદુ આવેલું છે એ, ત્યાંથી પાંચ સેમી એટલે કે આ ઓએનું અંતર પાંચ સેમી છે, ત્યાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ ચાર સેમી છે. એટલે આ એ બિંદુથી વર્તુળનો એક સ્પર્શક દોરેલો છે, તેની લંબાઈ કેટલી છે? અહીંયા ચાર સેમી છે. એટલે અહીંયા ધારો કે સ્પર્શક સ્પર્શ બિંદુ આપણું પી છે, તો એપીનું અંતર ચાર સેમી છે. તો આપણને પૂછ્યું શું છે હવે કે વર્તુળની ત્રિજ્યા શોધો. તો અહીંયા વર્તુળની ત્રિજ્યા શું થશે? કેન્દ્રમાંથી સ્પર્શ બિંદુ સુધીનું અંતર છે એ આપણી ત્રિજ્યા થશે. એટલે અહીંયા આપણે ઓપીનું અંતર શોધવાનું છે. તો તમને ખબર જ છે અહીંયા આપણો ત્રિકોણ રચાય છે. ત્રિકોણમાં જે આ પી ખૂણો છે એ નેવું અંશનો બનશે. કેમ નેવું અંશનો બનશે? કેમ કે સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચેનો ખૂણો હંમેશા લંબ હોય છે, એટલે કે કાટખૂણો હોય છે. તો હવે જો કાટખૂણાની સામેની બાજુ શું થશે? કર્ણ થશે, એટલે કે ઓ એ કર્ણ થશે. અને સિમ્પલી તમને બે બાજુ આપેલી છે એટલે ત્રીજી બાજુ મળી જશે. તો ચલો આપણે ગણતરી કરીને લખી દઈએ કે કાટકોણ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ ઓ પી એમાં પાયથાગોરસના પ્રમેય મુજબ, તો પાયથાગોરસના પ્રમેય મુજબ શું બનશે? અહીંયા કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. તો અહીંયા કર્ણ શું છે? ઓ એ છે, તો ઓ એનો વર્ગ એ બાકીની બે બાજુ કઈ છે? પી એ અને ઓપીના વર્ગ જેટલો થાય, બંનેના વર્ગોના સરવાળા જેટલો થાય. તો ઓ એ કેટલું છે? પાંચ સેમી છે, તો પાંચનો વર્ગ. પી એ કેટલું છે? ચાર સેમી છે, તો ચારનો વર્ગ. અને ઓપી આપણે શોધવાનું છે એટલે એનો વર્ગ. તો જો પાંચનો વર્ગ શું થાય? પચીસ થાય. ચારનો વર્ગ કેટલો થાય? સોળ થાય. ઓપી વર્ગ એમના એમ. હવે સોળને બરાબરની આગળ લઈ જઈએ તો શું શું થશે? પચીસ માઇનસ સોળ બરાબર ઓપીનો વર્ગ.
તો પચીસમાંથી સોળ જશે તો કેટલા વધશે? નવ વધશે. નવ બરાબર ઓપીનો વર્ગ. હવે નવ કોનો વર્ગ છે? કોઈનો વર્ગ છે? તો તમને વર્ગ આવડતા હશે તો ડાયરેક્ટ તમને યાદ આવી જશે કે ત્રણનો વર્ગ નવ થાય છે. તો ત્રણનો વર્ગ નવ થાય બરાબર ઓપીનો વર્ગ. તો બંને બાજુથી વર્ગ નીકળી જશે તો ઓપી બરાબર આપણને શું મળ્યું? અહીંયા ત્રણ સેમી મળ્યું. આ આપણને શું મળ્યું? આ આપણને વર્તુળની ત્રિજ્યા મળી. તો અહીંયા આપણે લખી શકીએ કે વર્તુળની ત્રિજ્યા બરાબર ત્રણ સેમી. જે આપણે શોધવાની હતી એ આપણને ઓપીનું અંતર મળી ગયું. અને જો અહીંયા તમને ત્રિપુટી યાદ હોય તો જો ત્રણ ચાર પાંચ ત્રિપુટી છે તો તમને ડાયરેક્ટ એમસીક્યુમાં પૂછાય પ્રશ્ન, હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય તો તમને આવડવો જોઈએ. ડાયરેક્ટ તમારે ટીક કરી દેવાનું છે જો ત્રણ એમસીક્યુ હોય તો. પણ ક્યારે? જ્યારે કર્ણનું માપ સૌથી મોટું હોય ત્યારે. આગળ તમારો દાખલો હતો સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં, એમાં કેવું હતું? ત્રિપુટી રચાતી. ત્રિપુટી કઈ? તો બાર, તેર અને પાંચ. પણ એમાં કેવું કેવું હતું? તેર જવાબ નહોતો. કયો જવાબ હતો? વર્ગમૂળ એકસો ને ઓગણીસ તમારો જવાબ હતો. કેમ એવો જવાબ હતો? કેમ કે સૌથી મોટી બાજુ તમારી કર્ણ હોવી હોવી જોઈએ જ્યારે ત્રિપુટી રચાય ત્યારે. અને જો કર્ણ સૌથી મોટી બાજુ ના હોય તો તમારી ત્રિપુટી રચાશે નહીં. સમજણ પડી ગઈ? તો જો અહીંયા જે ઓ એક કર્ણ છે એ આપણી સૌથી મોટી બાજુ છે, પાંચ સેમી આપેલું છે, ત્યારે જ આપણી ત્રિપુટી રચાશે. ત્રણ, ચાર અને પાંચ એની ત્રિપુટી રચાય છે. તો ચલો અહીંયા હું તમને ત્રિપુટી લખાઈ દઉં છું. ત્રિપુટીથી ફાયદો શું થશે કે તમારે જ્યારે પણ આવો કોઈ પ્રશ્ન હોય ત્યારે તમારે ગણતરી કરવાની જરૂર પડશે નહીં, તમને ખબર પડી જશે કે આનો આન્સર આ આવશે. તો ચલો આપણે પાયથાગોરસની ત્રિપુટી નીચે લખી લઈએ. જેને પણ હોશિયાર વિદ્યાર્થી હોય એ યાદ રાખી શકે છે, તો પરીક્ષામાં તમને મદદ થશે, ફટાફટ તમારો પ્રશ્ન સોલ્વ થશે. પાયથાગોરસની ત્રિપુટીઓ. ત્રિપુટીઓ તો જો પહેલી ત્રિપુટી કઈ છે? ત્રણ, ચાર અને પાંચ. આમાં સૌથી મોટી બાજુ કર્ણની બાજુ હોય તો જ તમારે ત્રિપુટીનો ઉપયોગ કરવાનો છે. ન તમને ત્રિપુટી દેખાશે, ઓપ્શન તો દેખાશે. જેમ કે આપણો સ્વાધ્યાય કયો પ્રશ્ન છે હું અહીંયા બુકમાં જોઈ લઉં. જો કે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં તમારો કયો પ્રશ્ન હતો? તમારો ત્રીજો પ્રશ્ન છે. જુઓ એમાં ત્રિપુટી રચાતી હતી બાર, તેર અને પાંચ, પણ એમાં સૌથી મોટી બાજુ કર્ણ નથી, એટલે તમારો આન્સર મળતો હતો વર્ગમૂળમાં એકસો ને ઓગણીસ. અને તમારો ઓપ્શનમાં તેર હતું, એટલે તમે ડાયરેક્ટ જેને આવડતું હોય, વધારે આવડવું એ પણ ખામી છે, એના કરતાં ના આવડે એ સારું. જો જેને યાદ રાખવું રાખી શકે છે, જેને ના ના રાખવું હોય અહીંયાથી વિડીયો છોડી શકે છે. તો ચલો અહીંયા આપણે ત્રિપુટી લખાવું છું. પહેલી ત્રિપુટી છે ત્રણ, ચાર અને પાંચ. બીજી ત્રિપુટી છે છ, આઠ અને દસ. ત્રીજી ત્રિપુટી છે પાંચ, બાર અને તેર. ચોથી ત્રિપુટી છે સાત, ચોવીસ અને પચીસ. પાંચમી ત્રિપુટી છે અહીંયા આઠ, પંદર અને સત્તર. અને છઠ્ઠી ત્રિપુટી છે દસ, ચોવીસ અને છવ્વીસ. તો બસ તમારે ખાલી આટલી ત્રિપુટી યાદ રાખવાની જરૂર છે, વધારે ત્રિપુટી યાદ રાખવાની જરૂર નથી. તમારે મેન તો કઈ કઈ ત્રિપુટી યાદ રાખવાની જરૂર છે?
એક તો આ પહેલી, આ બે, આ ત્રણ અને આ ચાર. બસ ખાલી તમારે આટલી ત્રિપુટી યાદ રાખવાની છે. બીજી તમારે જેટલી પણ યાદ રહે એટલી વેલ એન્ડ ગુડ, ના રહે તો કોઈ વાંધો નથી, તમે ગણતરી કરીને પણ આવી રીતે જવાબ મેળવી શકશો. સમજણ પડી ગઈ? પણ તમે આટલી મહેનત ના કરી, તમે ડાયરેક્ટ ખબર પડી જશે કે અહીંયા જો કર્ણ પાંચ સેમી છે, એક બાજુ ચાર છે, તો તો ત્રીજી બાજુ ત્રણ સેમી જશે. તમે ડાયરેક્ટ ઓપ્શન ટીક કરીને આવી શકશો અથવા તમે ખાલી જગ્યામાં લખીને આવી શકશો. સમજણ પડી ગઈ? જો તમને કારણ ના માગ્યું કેવી રીતે આવ્યું તો તમારે હવે ડાયરેક્ટ લખી દેવાનું છે. જો એક માર્ક્સનો પ્રશ્ન હોય તો, જો તમારે બે ત્રણ માર્ક્સનો પ્રશ્ન હોય તો તમારે એને ગણતરી કરીને લખવું પડે. સમજણ પડી ગઈ? તો મળીએ આપણે આગળના લેક્ચરમાં આગળના દાખલા સાથે.